ઝાયડસ હોસ્પિટલ આનંદ તેના છેલ્લા તેરથી વધુ વર્ષ દરમિયાન સમયાંતરે દર્દીની જરૂરિયાત મુજબ સર્વોચ્ચ સારવાર આપવા માટે જરૂરી હોય તેવા ફેરફાર કરતા આવ્યા છે. તાજેતરમાં જ આ હેતુને બળ આપવા અને દર્દીઓની સુગમતા માટે હોસ્પિટલના ઇમરજન્સી વિભાગ, આઈસીયુ અને ઓપરેશન થિયેટરના નવીનીકરણ એટલે કે અત્યાધુનિક સાધનો, દર્દીના બેડની ક્ષમતા વધારો તેમજ અન્ય સુવિધાઓની શરૂઆત મંગળવાર તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી. આ તમામ સુવિધાની શુભ શરૂઆત કેવલ જ્ઞાનપીઠ પરમ પૂજ્ય જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ શ્રી ગુરુ ગાદી સારસાપુરીના આશીર્વાદ, શ્રી જીજી જસાણી આઈપીએસ પોલીસ અધિક્ષક anand અને શ્રી ઋતુરાજસિંહ દેસાઈ નિવાસી અધિક કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટના શુભ સંદેશ સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર મિહિર આચાર્યએ જે જણાવ્યું હતું કે શરૂઆતથી જ ઇમરજન્સી વિભાગના દર્દીઓ માટે પાંચ બેડની વ્યવસ્થા હતી, જેને વધારીને મેનેજમેન્ટ સાથ સહકારથી વધુ એટલે કે કુલ અગિયાર બેડની સુવિધા તેમજ ઇમરજન્સી સારવાર માટે જરૂરી તેવા તમામ ઉપકરણોવાળા વિભાગની શુભ શરૂઆત કરવામાં આવી છે. વધુમાં આઈસીયુના નિષ્ણાંત ડોક્ટર ખંજન શાહ, ડોક્ટર ધ્રુવ ઉપાધ્યાયની વિગતવાર માહિતી આપી હતી, જેમાં અલગ અલગ રોગ માટે અલગ અલગ આઈસીયુની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં દર્દીને અન્ય દર્દીનું અથવા બહારથી મળવા આવતા સગાનો ચેપ ના લાગે તે માટે તકેદારી રાખવામાં આવી છે. ઓપરેશન થિયેટર્સના એક્સપર્ટ ડોક્ટર પુનીત રાવલ અને ડોક્ટરે જણાવ્યું હતું કે ઓપરેશનમાં દર્દીને વધુ સઘન સારવાર મળી રહે તે માટે અત્યાધુનિક સાધનો સમાવેશ કરેલ છે અને હોસ્પિટલમાં કુલ પાંચ ઓપરેશન થિયેટર છે, જેનો હેતુ ઓપરેશનનો સમયગાળો ટૂંકો રહે અને ચેપ લાગવાની શક્યતા નહીવત રહે તે માટેનો છે.
મારું નામ પ્રજ્ઞેશ ગૌર છે. હું anand ઝાયડસ હોસ્પિટલના હેડ તરીકે છેલ્લા દસથી વધુ વર્ષથી કાર્યરત છું. આજનો પ્રસંગ અમારા ઇમરજન્સી વિભાગ, આઈસીયુ અને ઓપરેશન થિયેટર્સના રિનોવેશન થયા અને મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સમાં જે સુધારો અને સર્વિસીસમાં જે વધારો થયો એના વિશેનું આજના દિવસનું ઇનોગ્રેશન હતું. મુખ્યત્વે આનું પર્પઝ એ છે કે જેમ દર્દીઓની સમસ્યાઓ વધી રહી છે તે મુજબ લેટેસ્ટ આરોગ્ય માળખું હોવું એ ખૂબ જ જરૂરી છે, જેથી જટિલમાં જટિલ રોગની સારવાર આપણે ખૂબ જ સહજતાથી આપી શકીએ. અમારો ઇમરજન્સી વિભાગ જે આજ દિન સુધી પાંચ પથારીથી કાર્યરત હતો, જે આજથી હવે અગિયાર પથારીથી કાર્યરત રહેશે. તદુપરાંત ઇમરજન્સીમાં જે જે ઇક્વિપમેન્ટની જરૂર પડે એ દરેક ઇક્વિપમેન્ટ પણ અમારી ઇમરજન્સી વિભાગમાં અવેલેબલ કરાયા છે, જેથી કોઈપણ દર્દીની સારવારમાં કોઈપણ સમયે કોઈ જોખમ ઊભું ના થાય અને ત્વરિત સારવાર મેળવી શકાય. તે ઉપરાંત અમારા આઈસીયુ એટલે ક્રિટિકલ કેરની સેવાઓમાં પણ અમે ખૂબ જ વધારો કર્યો છે. જે હાલમાં અઠ્યાવીસ પથારીની સુવિધા હતી તે વધારીને હવે છેતાલીસ ક્રિટિકલ કેર બેડની સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં ખૂબ જ અલગ અલગ પ્રકારના જટિલ રોગના દર્દીઓ જે હોય, જેમ કે કોઈ એક્સિડન્ટવાળો દર્દી હોય, કોઈ medical management, heart attack, stroke અને ઇવન હાઈએસ્ટ કિડનીથી કોમ્પ્રોમાઇઝડ અથવા બ્લડ પ્રેશર ખૂબ જ જેનું ઓછું હોય અને એમાં જે ડાયાલિસિસની જરૂર પડતી હોય, એવા અદ્યતન સીઆરઆરટી જેવા મશીન સાથે અમારી આઈસીયુ સેવાઓ આજથી ઉપલબ્ધ કરવામાં આવેલી છે. ઉપરાંત ઓપરેશન થિયેટર્સ છેલ્લા બાર વર્ષથી કાર્યરત હતા, જેમાં ઓપરેશન થિયેટર્સની સંખ્યા ચાર હતી. હવેથી પાંચ ઓપરેશન થિયેટર્સ સાથે અમે શરૂ કર્યું છે. અમારા ઇમરજન્સી વિભાગની સામે જ એક નવું આઈ અમે ઓટી ઓપરેશન થિયેટર શરૂ કર્યું છે, જ્યાં ઓપરેશન એક્સિડન્ટથી થતા નાના મોટા કોઈ પણ ઓપરેશન્સ ત્યાં ઇમિડિયેટ અમારા ઓપરેશન થિયેટર્સમાં લઈ શકાય. તદુપરાંત બીજા જે ચાર ઓપરેશન થિયેટર્સ છે તેને વધુ અદ્યતન બનાવ્યા છે. નવા ઓપરેશન માટેના ટેબલ, એની ઓપરેશન માટેની લાઇટ્સ અને હાઈ ખૂબ જ high end three D laparoscopy system, kidney અથવા તેના માટેના જે જરૂરી લેટેસ્ટ લેઝર અને એના ઉપકરણો છે એ દરેક અમારા ઓપરેશન થિયેટર્સમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ ઝાયડસ છેલ્લા બાર વર્ષથી આપણા charotar પંથકના દરેક નાગરિક માટે ખૂબ જ અદ્યતન સાધન તેમજ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કાર્યરત હતી. હવે એ વધુ સઘન સારવાર માટે પણ વધુ સારી રીતે સુસજ્જ બની છે, જેથી કોઈ પણ દર્દીને અમદાવાદ, બરોડા જેવા મેટ્રો સિટીમાં જવું ના પડે, સારવાર બધી જ અહીં શક્ય પડે. અને મહત્ત્વનું તો એ છે કે મેટ્રો કરતાં સેવાઓ ખૂબ સારી અને પ્રાઇઝિંગમાં પણ જોવા જઈએ તો મેટ્રો સિટીઝ કરતાં મિનિમમ વીસથી પચીસ ટકા ઓછા દરે.